સમાચારો વિગતવાર જોઈએ તો હવામાન વિભાગની આગાહી અનુસાર Kutch જિલ્લામાં સોળ મેના રોજ વરસાદ પડવાની શક્યતાઓ વ્યક્ત કરવામાં આવી હતી. પવન સાથે વરસાદ વરસે તેવી આગાહી પણ કરવામાં આવી હતી, પરંતુ આગ લાગે ત્યારે કૂવો ખોદવા જેવો તાલ ભુજ નગરપાલિકાનો સર્જાયો. ભુજ શહેરના મોટાભાગના વિસ્તારોમાં જોખમી મોટા હોર્ડિંગ બોર્ડ્સ લગાવવામાં આવ્યા હતા. જોકે હવામાન વિભાગની આગાહી સાચી પડે અને ભારે પવન ફૂંકાય તો હોર્ડિંગ્સ મોટી દુર્ઘટના સર્જી શકે છે.
આપણે બે દિવસ પહેલાં જોયું કે મુંબઈમાં એક સખત પવન ફૂંકાતા એકસો વીસ બાય એકસો વીસ બાયનું હોલ્ડિંગ પડી ગયું અને એમાં કેઝ્યુઅલ્ટી થઈ, લોકો મરી ગયા. તો એવી રીતે દરેકે હવે જાગવાની જરૂર છે. ભુજ સિટીની વાત કરીએ તો હમણાં એવી વાત થઈ કે ભાઈ થોડા સોળ તારીખના પવન અને હવામાન બદલાવાનું છે, તો સરકારે પણ એવી ચેતવણી જાહેરાત કરી છે કે હોલ્ડિંગ્સ જે જોખમી હોલ્ડિંગ્સ હોય એ હટાવી લેવા જોઈએ. પરંતુ ભુજ નગરપાલિકા તરફથી જો આવી સૂચના મળી હોય ત્યારબાદ પણ આવી કોઈ કાર્યવાહી થઈ હોય એવું જણાવવામાં આવતું નથી અને એવું આપણે જોવામાં પણ આવતું નથી. ખાસ કરીને ભુજમાં જ્યુબિલી સર્કલ છે કે એસટી ડેપો, એસટીનો પોર્ટલ છે, આજુબાજુ આપણે વધુમાં વધુ પબ્લિક આવ રહેતી હોય છે, તો એ વિસ્તાર વધુ આપણે હોલ્ડિંગ્સ માટે જોખમી કહેવાય. જો પવન ફૂંકાઈને હોલ્ડિંગ્સ ઉડીને પડે તો એ વધારેમાં વધારે જોખમી ગણાય. તો આ બાબતે હવે નગરપાલિકાએ પણ જાગવાની જરૂર છે અને બધા જ હોલ્ડિંગ્સને ચેક કરવાની જરૂર છે કે આવનારા સિઝન ચોમાસાની પણ આવે, પવન પણ ફૂંકાય તો કેટલા જોખમી છે એનું સમીક્ષા કરવી જોઈએ.
મોન્સૂનની પરિસ્થિતિ ધ્યાને રાખી અને ભુજ નગરપાલિકા દ્વારા દર વર્ષે સ્ટોમ વોટર ડ્રેનની સફાઈ કરવામાં આવતી હોય છે. તે મુજબ મોન્સૂનને ધ્યાને રાખી અને વરસાદી નાલાઓની સફાઈ તથા ડ્રેનેજ લાઇનની મુખ્ય લાઇનોની સફાઈ નગરપાલિકા દ્વારા હાથ ધરવામાં આવેલી છે અને વાવાઝોડાની પરિસ્થિતિઓ જો ઉપસ્થિત થશે તો તે માટે હોર્ડિંગ ઉતારવાની તેમજ જે મોટા ઝાડ હશે તે ફોરાવાની કામગીરી પણ હાથ ધરવામાં આવે. જે કાયદેસર આવેલા છે હોર્ડિંગ્સ તેની ડિટેલ્સ આપને જે તે વિભાગમાંથી મળી જશે અને ગેરકાયદેસર કોઈ હોર્ડિંગ્સ અત્યારે અત્રેના ધ્યાન ઉપર આવેલા નથી, પણ એવા કોઈ ધ્યાન ઉપર આવશે તો તે પણ ઉતારી લેવામાં.
રાજકોટ સિંચાઈ વિભાગ